નમસ્કાર મિત્રો. Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, બાપ બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમારા ખજૂરભાઈના શુદ્ધ સિંગતેલને એટલે આવો જ પ્રેમ બરકરાર રાખજો. હરેક લોકોને કહું છું કે ભાઈ ઓર્ગેનિક ખાવાનું ચાલુ કરો. આવનારા સમયમાં લખવું હોય તો લખી લેજો. વિઝનરી માણસ છું, પાંચ વર્ષ અગાઉ વિચારું છું. યુટ્યુબની શરૂઆત કરનારો, કોમેડી વિડીયોની કરનારો હું છું ખજૂરભાઈ. કોઈ અભિમાન નથી કરતો, પણ આ સત્ય વાત કરું છું. બે હજાર તેરમાં શરૂઆત કરી હતી એટલે વિઝનરી માણસ છું, એટલે કહું છું કે આવનારા સમયમાં ગુજરાતના પચાસ થી સાહીઠ ટકા યુવાનો સોશિયલ મીડિયાના ચક્કરમાં ડિપ્રેશનમાં આવી જાય. લખવું હોય તો લખી લેજો. અને કેન્સર ઘરે ઘરે થઈ જાય, લખવું હોય તો લખી લેજો. કેમ? કેમ કે ભેળસેળમાં કોઈની રોકટોક નથી, દુનિયાભરનું ભેળસેળ થાય છે, ખાવામાં ભેળસેળ છે. એટલે તમામ ગુજરાતીઓને કહું છું કે ઓર્ગેનિક ખાવાનું ચાલુ રાખો. કદાચ દ્રાક્ષ લઈને આવો છો તો દ્રાક્ષને ગરમ પાણીમાં ધો, પાણીથી ધો સારી રીતના. ખાલી એક વાર પાણીની ડોલમાં દ્રાક્ષને નાખી દીધી અને દવા નીકળી ગઈ. વેમમાં રહેતાની આ તમામ ગુજરાતીઓને ખાસ કહું છું કે જે જે વસ્તુમાં દવા હોય, જે જે શાકભાજી હોય, ફ્રૂટ હોય, જે જગ્યા પર દવા હોય એને ગરમ પાણીમાં ધોવાનો આગ્રહ રાખો. અને તેલ, આ તમે કદાચ ઉત્તર પ્રદેશમાં જાઓ તો એક જ તેલ વાપરે સરસોનું ખાવામાં. તમે દક્ષિણ ભારતમાં જાઓ, ગોવા હોય, કર્ણાટક હોય, તો ત્યાં એક જ તેલ વાપરે નારિયેળનું ખાવામાં. પણ આપણું ગુજરાત, આપણું ભારત એક એવું છે કે ભાઈ ત્યાં દોઢસો પ્રકારના તેલ આપણે ખાઈએ છીએ. કપાસિયા હોય, માંડવીનું હોય, તલનું તેલ હોય, બદામનું હોય, પામોલી તેલ હોય, દુનિયાભરના તેલ વાપરીએ. આપણે કદાચ બનાસકાંઠાથી આપણે કદાચ કચ્છમાં જતા હોય ને પાણી પીએ એટલે કે ભાઈ પાણી બદલાઈ ગયું એટલે તાવ આવી ગયું, તો ઈ પેટની અંદર આપણે વર્ષોથી કેટલી વસ્તુ નાખી છે તેલ રૂપી, વિચાર કરી લેજો. એટલે ગુજરાતીઓને કહું છું કે ભાઈ થોડું ખાઓ પણ સારું ખાઓ. અને ગુજરાતીઓની આબોહવા પ્રમાણે કોઈ તેલ અનુરૂપ હોય તો એ સિંગ તેલ છે. ડોક્ટરો એમનામ નથી કહેતા હવે કે ભાઈ હવે કાચું ખાવાનું ચાલુ કરો, શાકભાજી ખાવાનું ચાલુ કરો, કાચા શાકભાજી ખાઓ, લીલા શાકભાજી ખાઓ, એમનામ નથી કહેતા. અને સિંગ છે એ કાચી હોય છે ને એમાંથી તેલ બને છે. અને આપણા ગુજરાતીઓની આબોહવા પ્રમાણે, આપણા શરીરના બાંધા પ્રમાણે કોઈ તેલ અનુરૂપ હોય તો એ શુદ્ધ સિંગ તેલ છે. એટલે સિંગ તેલ ખાવાનો આગ્રહ રાખો. આ તમામ ગુજરાતીઓને વિનંતી કરું છું. આ ગામે ગામે ભટકું છું એનું મોટા મોટું કારણ એ છે કે ભાઈ સારું ખાઓ, થોડું ખાઓ, સારું ખાઓ, ઓર્ગેનિક ખાઓ, દવા વાળું ખાવમાં. અને ખેડૂતોને વિનંતી કરું છું કે ભાઈ દવા છાંટવાનું બંધ કરો.
જ્યાં મારી જરૂર પડતી હોય ગુજરાતના હરેક ખેડૂતને, ત્યાં હું પોતે આવીશ. જ્યાં અમારા સપોર્ટની જરૂર પડતી હોય, પણ આ તમામ લોકોને ખાસ મારે કહેવાનું કે ઓર્ગેનિક ખાવાનું ચાલુ રાખો. અને અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ તમે જોઈ શકો છો, અહીંયા મળે છે અમારી કુળદેવી ટ્રેડર્સની અંદર. એટલે ત્યાં આવીને તમારો પાંચ લીટરનો ડબ્બો હોય કે પંદર કેજીનો ડબ્બો હોય, અઠ્ઠાવીસો પચાસમાં પંદર કેજીનો ડબ્બો મળે છે અને પાંચ લીટરનો ડબ્બો મળે છે નવસો પચાસમાં. થોડું ખાવ પણ સારું ખાવ, એ ભાવના સાથે મળીએ છે પાછા. એક સાથે બધા બોલશો જય શ્રી કૃષ્ણ. તમારા કોમેડી વીડિયો જોવો છો કે નહીં? જોતા રહેજો અને જેને ન જોયા એને મારી માસીના હમ છે, જોઈ લેજો. અમારી ચેનલ છે અને એમાં અમારી નવી સિરીઝ આવી છે. કઈ? લગન. લગનની સિરીઝ આવી છે. મારા દીકરાના લગન હોય છે, એની દીકરાના લગન, દીકરો મારો હાવ લુખો હોય, ત્રાસ દેતો એના બાપને ખૂબ, અને એના લગન હું જેમ તેમ જેમ તેમ કરાવવાની કોશિશ કરું છું. એના પર સિરીઝ આવી આવી ગઈ છે. અઢાર પાર્ટ તો આવી ગયા છે, એટલે એકડે એકથી જોવાનું ચાલુ કરી દેજો જે લોકોએ ન જોયા હોય, અને જે લોકોએ જોયા હોય એકબીજાને ફેલાવતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. હવે અહીંથી સીધો જઈશ થરાદ. પણ અમારા રમેશભાઈ ક્યાં છે? રમેશભાઈ માટે જોરદાર તાળી થઈ જાય, કારણ કે સારું કામ કરે છે. અને બીજું ખાસ વાત એ કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ એમની દુકાનની અંદર છે, એટલે એમને સપોર્ટ કરતા રહેજો. અને અમારા આ હોતનભાઈ, તમારું નામ શું છે? જોગસિંહ પીલુડાભાઈ. જોગસિંહ બાબુ માટે જોરદાર તાળી થઈ જાય. એટલે આવા યુવાનોને સપોર્ટ કરો, પ્રેમ આપતા રહેજો. એક સાથે બધા બોલશો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા વડીલો જેટલા.